વરકુંડ પંચાયતના ભારતીય જનતા પાર્ટી સમર્થિત ડોક્ટર વિજયભાઈ પટેલે સરપંચ ચૂંટણીમાં ભવ્ય જીત મેળવી હતી. જીત બાદ સરપંચ વિજયભાઈએ સમગ્ર પંચાયતના ઘરે ઘરે જઈ એમને મત આપી ભવ્ય વિજય અપાવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ વડીલોના પગે લાગી આવનારા સમયમાં વરકુંડ પંચાયતની તમામ સમસ્યાઓનું જલ્દીથી જલ્દી નિવારણ કરવાની બાહેધરી આપી હતી.
આભાર તમારો ખૂબ ખૂબ. મને જીતાડ્યા બદલ ખૂબ ખૂબ આભાર. આભાર તમારો. આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. આશીર્વાદ. હા, બિલકુલ. બેંકમાં મત આપેલો ને તું એ? અચ્છા, હા. સંતાભાઈ, કેમ છો? આશીર્વાદ. ખૂબ ખૂબ આભાર. ચાલો, આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. ખૂબ આભાર. અભિનંદન તમને. ખૂબ આભાર. સાચે મોહન, આશીર્વાદ. ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર તમારો. આશીર્વાદ. હા, બિલકુલ. ચાલો.
હમ.
જોડાયેલું રાખજો. ચાલો. વરકુંડ ગામની પ્રેમાળ ગ્રામજનોને હું હૃદયથી આભાર માનું છું. મને આ ભવ્ય જીત એમને ખોબે ખોબે મત આપી અને મેં એને ભવ્ય જીત હાસિલ કરાવી એ બદલ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. મારી ભારતીય જનતા પાર્ટીનો એક સૈનિક તરીકે મેં આ કામ કર્યું અને મેં મારા પર મારા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારોએ, પ્રભારીશ્રી દુષ્યંતભાઈ પટેલજી, અધ્યક્ષ શ્રી મહેશભાઈ આગરિયાજી, હોનરરી સેક્રેટરી શ્રી જિજ્ઞેશભાઈ પટેલ એવં મારા સાથી મિત્ર અને ગુજરાત પ્રભારી, ગુજરાત ઓબીસી મોરચાના પ્રભારી શ્રી વિશાલ ટંડેલજી મને સાથ સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. એક ફરી વતી મારા ગામજનોને ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારી પ્રાથમિકતા શું રહેશે ગામ હવે સરપંચ બનીને આવ્યા છો તો?
સૌથી પહેલાં તો મારું પાણીની સમસ્યા અમારા ગામના અંદર વિકટ છે, એને હલ કરવાની મારી સૌથી પ્રથમ પ્રાથમિકતા રહેશે. રોડ, રસ્તા, લાઇટની પ્રાથમિકતા બીજી રહેશે અને મારા ગામને સ્વચ્છ, સુથરું, સાફ અને દરેક વિકાસલક્ષી યોજનાઓ પ્રધાનમંત્રીની તમામ અને દેશની જે આ મળતી રહે એને ખૂબ સારી રીતે જમીની સ્તર પર ઉતારવાની કામ મારે કરવું છે.